જય જોહાર, જય આદિવાસી. મેં આ વિડીયોમાં મિટિંગને સાંભળી શકો છો, સારી રીતે સમજી પણ શકો છો. ભાગ્યાઓની કોઈ જોર દબાણ નથી, એ પ્રેમથી માંગણી કરી રહ્યા છે. તમારું ખેતર છે. તો ખેડૂત મિત્રો, આપણે નવા વીડિયો સાથે ફરી આવી ગયા છે. અત્યારે કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં ચાલી રહ્યું છે. કમોસમી વરસાદના લીધે કશું વધ્યું નથી, એટલા માટે ભાગ્યાઓ બધા એક સાથે મળીને મિટિંગ કરે છે કે ખેડૂત મિત્રોને અપીલ કરે છે કે અમને ત્રીજો ભાગ આપો અથવા કોઈ સહાય આપો તો અમારે પાછળ કશું વધે.
જે અમારી હાથેલી ભરાતી નથી અને ખેડૂતને બે હાથ જોડી વિનંતી છે કે અમને ત્રીજો ભાગ કરે અને ત્રીજો ભાગ મેં તમારી હા છે કે ના છે એ અમને તમે કહો. અને ગમે તેવા વસ્તુ સરકાર અમારો બગાડ થયો પાક ખેતરની અંદર કામ હમું કરીએ, મહેનત હમું કરીએ અને છેલ્લે ભાગે એનું ફળ તમને સરકાર આપે છે તો એનું અમને કંઈ મળતું નથી. તો તમે કમસે કમ લુગડા લઈ છોકરા બૈરાના એટલા પૈસા તમે અમને આપો, આટલું અમે તમારી પાસે વિનંતી કરીએ છીએ. અને કોઈ પણ સાંભળવા શેતાની ઉભા રહો, ટુકડા નજીકમાં આવતા રહો. કોઈ પણ ખેડૂત પછી વાહેરીને કહેતા નહીં હોય અમને નહીં કીધું એમ. ખેડૂત ભાઈઓ બધા નજીક આવતા રહો, શેતાની ઉભા રહો, પછી વારું સંભળાયું નહીં એમ નહીં કહેતા હોય.
નહીં. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
હવે ચોથા ભાગમાં અમુન કંઈ વળતું નથી. અમુ ખેડૂત પાસેથી પ્રેમથી ત્રીજા ભાગની માંગણી કરીએ. આ જમીનદાર તમારી જ છે, તમાર મરજીના માલિક છો. ત્રીજા ભાગની માંગણી કરીએ છે. બધા મજૂરોની એક જ મત છે.
મત છે.